વડોદરા શહેરની એબીબી કંપનીના સ્ટોરમાંથી રહસ્યમય સંજોગોમાં ચોરાયેલા રૂપિયા બત્રીસ લાખ ઓગણ હજારની કિંમતના કેબલની ચોરીના પ્રકરણમાં મખરપુરા પોલીસે એક ખાનગી ચેનલના કહેવાતા પત્રકાર સહિત છ જણા સામે ગુનો નોંધીને તલસ્પર્શી તપાસ શરૂ કરી છે પાદરા ખાતે શિવશક્તિ બંગ્લોઝમાં રહેતા લેબર કોન્ટ્રાક્ટર ધર્મેન્દ્રસિંહ સરદારસિંહ રાઠોડે આ અંગે એફઆઈઆર નોંધાવી છે જેમાં સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા જે ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે તેઓ પ્રથમ પેકર્સ નામની લેબર કન્સ્ટ્રક્શનની કંપની ધરાવે છે જે ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે તેઓ પ્રથમ પેકર્સ નામની લેબર કોન્ટ્રાક્ટરની કંપની ધરાવે છે ગઈ તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી માણેજાના એબીબી કંપનીનો સ્ટોર હેન્ડલિંગનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો સ્ટોક ચેક કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી સીસીટીવી ચેક કરતા ખાનગી વાહનમાં કેબલ ચોરી કરીને લઈ જતા જણાયા હતા જે સંદર્ભમાં રંગેશ અને નાગેશ્વર બળવંત રાવત તેમજ અજય પાટણવાડિયાને સામે રૂપિયા બત્રીસ લાખ ઓગણ હજારના કેબલ ચોરી અંગે એફઆઈઆર નોંધાવાઈ છે વડોદરામાં એવી કરીને કંપની છે જેમાં સીસીટીવી ફૂટેજ ચેક કરતા તેમને અને તેમનો જે મુદ્દામાલ હતો કોપરના વાયરની કમી દેખવા મળી પછી અમે તપાસ કરી અને તપાસ કરતાં એમને જે માલ ગુમ થયેલું જાણવા આવ્યું તે બાબતે પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી પોલીસ સ્ટેશનને સીસીટીવી ફૂટેજ ચેક કર્યા અને જે તે વ્યક્તિની તપાસ કરતાં ધ્યાને આવ્યું કે કુલ બત્રીસ લાખ આસપાસનો મુદ્દામાલ સત્તરસો સિત્તેર મીટર જેટલા કોપરના વાયર ગુમ છે તેની કિંમત સાથે જોવામાં આવે તો બત્રીસ લાખ ઉપરનો મુદ્દામાલ થાય છે અને તેમાં સીસીટીવી ફૂટેજમાં જે આરોપી દેખાય છે તેની મગરપુરા પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે કોણ છે સર માસ્ટર હજુ તપાસ ચાલી રહી છે એટલે માસ્ટર કોણ છે એ કહેવું મુશ્કેલ છે પરંતુ જે લોકોના સીસીટીવીમાં દેખાતા હતા તે લોકોને ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ પણ હાથ ધરી રહ્યા છે કારણ કે ખૂબ જ મોટી માત્રામાં મુદ્દામાલ ગયો છે તો કોની કોની અંદર સંડોવણી છે કંપનીની કંપનીમાંથી પણ જે કામ કરતા સિક્યોરિટીના માણસો અન્ય માણસોની પણ તપાસ અમે કરી રહ્યા છીએ અને જે પ્રમાણે આગળ નામ ખુલતા જશે અને જે પ્રમાણે આગળ સચ્ચાઈ સામે આવતી જશે તે પ્રમાણે યોગ્ય કાર્યવાહી આ બાબતે કરવામાં આવશે કેવા પ્રકારની ભંગાર જનરલી કંપનીમાં જે ભંગાર અથવા કચરો નીકળતો હોય છે કચરાને સ્ક્રેપને આપવા માટે એક ટેન્ડરિંગ કરવામાં આવતું હોય અને તેના આધારે કોઈપણ એક કંપનીને પ્રોજેક્ટ આપવામાં આવતો હોય છે તો યાદવ રોડ કરિયર્સ નામની જે કંપની હતી તેને આ સ્ક્રેપનો માલ લઈ જવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને તે માટે પાંચથી છ માણસો પોતાના છોટા હાથીમાં સવારના સમયે પાંચ પાંચથી છ વાગ્યાના ગાળામાં એ સ્ક્રેપનો માલ ભંગાર અને કચરો લેવા માટે આવતા હોય છે અને તેમાં થોડો થોડો કરીને કોપરના વાયર લઈ ગયા હોવાની શંકા છે પણ કઈ રીતે જે સીસીટીવીમાં જોવા મળે છે તે સીસીટીવીમાં છોટા હાથી જે નાના ટેમ્પો આવે છે તે લઈને છ ચારથી પાંચ માણસો આશરે ત્યાં પહોંચે છે અને જેટલો બી કચરો સ્ક્રેપ દેખાય તે લઈને જતા હોય તેવું જોવા મળે છે અને તે તમામ અહીંયા બરોડા બરોડાના છે આજુબાજુના વિસ્તારના છોટા ઉદેપુરના થોડા વર્કર્સ હોય એ રીતે લાગે છે તે હેલ્પર છે અને ડ્રાઈવર છે અને કુલ પાંચ આરોપીની ધરપકડ થઈ રહી થઈ ગઈ છે અને છઠ્ઠા આરોપીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છે જેની આજે હમણાં ધરપકડ થઈ જશે આરોપીના જો નામ કહેવા દઈએ તો રંગેશ કરીને છે સંજય છે વિપિન કમલેશ નાગેશ્વર અને અજય પટણવાડિયા કરીને કુલ છ આરોપીના નામ આમાં સામે આવ્યા છે ના તે હજુ સુધી સામે નથી આવ્યું હજુ ડિટેલમાં તપાસ અમે કરી રહ્યા છે હજુ સુધી કોઈ ગુનાહિત ગુતખળ નથી આવ્યા નાના મોટા પ્રોહિબિશનના કે મારામારીના એક બે કેસ થયા હોય એવા એક બે આરોપી છે પણ વધારે કોઈ રીડા ગુનેગાર હોય એવું હજુ સુધી સામે નથી આવ્યું પણ આ બાબતે તપાસ ડિટેલમાં કરી રહ્યા છે જો કંઈ એવું આવશે તો ધ્યાન દોરવામાં આવશે કંપનીએ પણ કંપની પૂરો કોઓપરેટ કરી રહી છે કંપની પાસે જે પણ ડોક્યુમેન્ટ્સ માગવામાં આવશે જે સીસીટીવી ફૂટેજ માગવામાં આવે છે તે બાબતે કંપની હજુ સુધી ખૂબ જ કોઓપરેટિવ છે પણ જે પ્રમાણેની ચોરી છે તે પ્રમાણે તમામ ડાયરેક્શનથી એની તપાસ કરવામાં આવશે કંપનીના અંદરના માણસોની પણ પૂછપરછ કરવામાં આવશે સિક્યુરિટીના માણસોની પૂછપરછ કરવામાં આવશે અને યોગ્ય રીતે તમામ દસ્તાવેજ જે મુદ્દામાં લાવ્યા હતા તેની પરચેસની નોટ્સ ટ્રાન્સફર નોટ્સ તમામ વસ્તુઓ ચેક કરવામાં આવશે કંપનીએ જે પ્રમાણે માહિતી આપી છે એ પ્રમાણે આ એક જ વખતમાં થયેલી હોય એવી ચોરી નથી કારણ કે ખૂબ જ હેવી મુદ્દામાલ છે અને એક જ વારમાં ચોરી કરવું શક્ય નથી એટલે જે પ્રમાણે કંપનીએ માહિતી આપી છે તે પ્રમાણે ઘણા બે ત્રણ મહિનાના સમયગાળામાં થોડું થોડું કરીને વાયર કાપીને લઈ ગયા હોય એવું બની શકે આ જે કહે છે ટોટલ બત્રીસ બધી ચોરીનો બધીનો સમાવેશ કરીને બત્રીસ લાખનો કીધો છે કારણ કે બત્રીસ લાખમાં જે વાયર છે કોપરના વાયરો સત્તરસો સિત્તેર મીટરના ત્રણ અલગ અલગ વાયરિંગ છે એક આઠસો સિત્તેર મીટર એક પાંચસો બાસઠ મીટરનું રીલ છે અને એક ત્રણસો આડત્રીસ મીટરનું રીલ છે એ ત્રણેય કોપરની જે ક્વોલિટી છે તેના આધારે ત્રણેનો ભાવ પણ અલગ અલગ છે એટલે એના આધારે જે બત્રીસ લાખનો જે મુદ્દામાલ ચોરી દાખલ કરી છે તે કુલ છે પણ જે ચોરી થઈ છે ધીમે ધીમે થઈ છે કંપનીમાં ઓડિટ દર ત્રણ વર્ષ ત્રણ મહિને કે ચાર મહિને થતું હોય છે એટલે લાસ્ટ ઓડિટમાં અને આ ઓડિટમાં જે ડિફરન્સ ઊભો થયો છે તેના આધારે આ મુદ્દામાલ ગયો છે તેવું દાખલ કરવામાં આવ્યું છે એને કલેક્ટ કરવા માટે જે હેલ્પર હોય એ રીતે હેલ્પર છે અને બે જે છે એ ડ્રાઈવર છે સંજય કરીને છે જે સુપરવાઇઝરની પોસ્ટ હોય એવું કંપનીનું કહેવું છે હજુ સુધી સામે નથી આવી પણ અમે એ ડાયરેક્શનમાં પણ એ જ એ શકને ધ્યાનમાં રાખીને જ અમે તપાસ કરી રહ્યા છે કારણ કે આટલી મોટી ચોરી થઈ છે તો ત્યાંના સિક્યોરિટી કે કંપનીનો કોઈ માણસ મળેલો છે કે નહીં તે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે કંપનીને શંકા છેલ્લા અઠવાડિયા પહેલાં આવી હતી પછી એણે પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને પોલીસ સ્ટેશન પૂરી તપાસ કરી આરોપી મળી આવ્યા અને પછી અમે દાખલ કરી